ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને અમદાવાદમાં રાજપૂત વિદ્યાસભાના આગેવાનોએ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. પણ આ કાર્યક્રમમાં એક ઘટના એવી બની જેનાથી ઘણા બધા રાજપૂત સમાજના આગેવાનો રોષે ભરાયા છે. શું છે સમગ્ર મામલો, તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયો. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું પાર્થ. હાલમાં એક મુદ્દો જે ઘણો ચર્ચામાં ચાલી રહ્યો છે તે છે ક્ષત્રિયાણીઓએ જાહેરમાં રમેલ તલવાર રાસ. જી હા મિત્રો, ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને તે સમય દરમિયાન અમદાવાદમાં રાજપૂત વિદ્યાસભાના આગેવાનોએ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં રાજપૂત સમાજની દીકરીઓએ તલવાર રાસ ખેલ્યો હતો, જેને લઈને હાલ રાજપૂત સમાજના આગેવાનોએ લાલ આંખ કરી છે અને સોશિયલ મીડિયા પર અમુક પોસ્ટ કરતા પણ કહ્યું છે કે તમારે જે કરવું હોય તે પર્સનલ ઓળખથી કરો, આ પ્રકારની પ્રવૃત્તિઓમાં રાજપૂત સમાજના નામનો કોઈ પણ ઉપયોગ કરવો નહીં. આ સિવાય પણ ભૂતકાળમાં બનેલ એક બનાવ વિશે પણ ટિપ્પણી કરવામાં આવી હતી અને કહ્યું હતું કે આ સંસ્થાએ પહેલા પણ ગુજરાતના મુખ્યમંત્રીને પાઘડી પહેરાવી હતી, પણ તમે પાઘડી પહેરાવો કે મોજા પહેરાવો તેનાથી કોઈ વાંધો નથી, પણ પર્સનલ નામથી કરો, સમાજના નામથી નહીં. આ સિવાય પણ આગેવાનોએ વધુમાં જણાવ્યું હતું કે ક્ષત્રિયાણીઓએ શબ્દથી રાણી પદ્માવતી યાદ આવે અથવા જે બહેનો ક્ષત્રિય સમાજનું ગૌરવ છે તે યાદ આવે, પણ આ શબ્દનો ઉપયોગ કોઈ કાર્યક્રમમાં જેને નાચવા મોકલો છો તેના માટે કરવો તે બિલકુલ યોગ્ય નથી. આ સિવાય પણ તલવાર રાસના મુદ્દે ઘણા બધા લોકોએ સોશિયલ મીડિયા પર તેનો વિરોધ કર્યો છે. તેના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.